નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ 9/10/2024 અને બુધવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ફરી એક વખત અઠવાડિયાનો વરસાદનો રાઉન્ડ આવી શકે છે, જેને લઈને મિત્રો ખાસ કરીને એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. કચ્છ, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર મધ્ય ગુજરાતની અંદર મિત્રો વાતાવરણની કેવી અસર રહેશે તેને લઈને આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. તેમજ મિત્રો સંપૂર્ણ રીતે ચોમાસું ગુજરાતમાંથી એટલે કે વિદાય ક્યારે લઈ લે છે, ત્યારબાદ વરસાદને લઈને આગાહી નથી તેવી વિદાયને લઈને પણ મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે જોઈશું ગઈકાલે પડેલા વરસાદના ડેટા, સિસ્ટમ ટ્રેક, ચોમાસું ક્યાં પહોંચ્યું, ભારતીય હવામાન વિભાગની આગાહી, ગુજરાત હવામાન વિભાગની આગાહી, તેમજ અરબી સમુદ્રમાં સાયક્લોન બને તે ક્યાં જઈ શકે છે, ચોમાસાની વિદાય, શિયર ઝોન. તો આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે જોવાના છીએ, જેથી તમને સ્પષ્ટ ખ્યાલ આવી જાય કે હાલ મિત્રો કેવી પરિસ્થિતિ થઈ રહી છે અને આગામી 10 દિવસ કેવા રહેશે. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુકમાં ઓનલી ગુજરાત Varsad na samachar આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફેસબુકમાં ફોલો કરી દેજો. ગઈકાલે ખાસ કરીને ક્યાંય વરસાદ ન પડ્યો તો ધાનેરામાં સવારમાં માત્ર 2 mm એટલે કે 0.08 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. બાકી મિત્રો જોવા જઈએ તો ક્યાંય વધારે વરસાદના સંકેત મળ્યા નથી. આ બાજુ તમે જોઈ શકો છો ખાસ કરીને આગામી 15 દિવસની અંદર 4 સાયક્લોન છે એ બનવાના છે. જોકે આ સાયક્લોન છે એ ખાસ કરીને ભારત તરફ આવે કે ખાસ કરીને ગુજરાત તરફ આવે તેવી શક્યતા નથી, પણ તો તેની અસર ચોક્કસથી ગુજરાતની અંદર જોવા મળશે. આ બાજુ જોવા જઈએ તો ચોમાસું છે એ ખાસ કરીને 4 તારીખે અટકેલો હતો, ત્યારબાદ 5 તારીખથી આગળ વધ્યું છે. પણ હવે મિત્રો આ દક્ષિણ ગુજરાતની અંદર અટકેલું છે. હવે પછી જો વરસાદ પડશે તો એને માવઠું કહેવામાં આવશે. અત્યારે મિત્રો ચોમાસું છે એ વિદાય લઈ રહ્યું છે. ખાસ કરીને પશ્ચિમના પવનો ફૂંકાતા હોય છે, પશ્ચિમના જોરદાર પવનો ભૂરવા વાતો હોય છે, ત્યારે એની દિશાને આધારે મિત્રો ચોમાસાની મિત્રો ખાસ કરીને વિદાયની જાહેરાતો થતી હોય છે. આ બાજુ ભારતીય હવામાન વિભાગની 9 તારીખની આગાહી જોઈએ તો ખાસ કરીને એકદમ મિત્રો નીચલા લેવલે સાયક્લોન બનવાને કારણે, વાવાઝોડા બનવાને કારણે અરબી સમુદ્ર, બંગાળની ખાડીની અંદર, હિન્દ મહાસાગરમાં મોટી હલચલ શરૂ થવાને કારણે વરસાદને લઈને ફરી આગાહી કરવામાં આવી છે. અહીંયા 9 તારીખનો મેપ જોઈ શકો છો. આ સિવાય 10 તારીખના મેપની અંદર પણ નીચલા લેવલે મિત્રો આગાહી છે, જેની અસર ગુજરાતની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. આ સિવાય 11 તારીખના મેપની અંદર પણ મહારાષ્ટ્રમાં વરસાદને લઈને આગાહી છે, તો તેની અસરને કારણે ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય 12 તારીખનો મેપ પણ તમે જોઈ શકો છો, જેની અંદર પણ મહારાષ્ટ્રમાં હળવા વરસાદની આગાહી છે, તો તેની અસર પણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. આ સિવાય 13 તારીખથી સંપૂર્ણ ગુજરાતની અંદર કોઈ આગાહી નથી. નીચલા લેવલે પણ માત્ર કેરળની અંદર વરસાદની આગાહી છે. 14 તારીખે પણ માત્ર કેરળની અંદર વરસાદને લઈને આગાહી છે. ગુજરાત હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો અહીંયા મિત્રો ખાસ કરીને ડાંગ, વલસાડ, નવસારી, દમણ, દાદરા નગર હવેલી એટલે કે એકદમ દક્ષિણ ગુજરાતનો જે એરિયો છે આ વિસ્તારમાં વરસાદ પડી શકે છે. બાકી 10 તારીખે, 11 તારીખે, 12, 13, 14 અને 15 તારીખના મેપ સુધી ગુજરાતની અંદર લગભગ તમામ વાતાવરણ સૂકું રહેશે. ક્યાંક ક્યાંક મિત્રો વરસાદ જોવા મળી શકે છે. આ બાજુ તમે જોઈ શકો છો જે એક સાયક્લોન બની રહ્યું છે, જેનું નામ મિત્રો દાના પણ આપી દેવામાં આવ્યું છે. દાના જે સાયક્લોન છે એ તમે જોઈ શકો છો ડીપ ડિપ્રેશનની અંદર 12 તારીખની આસપાસ જઈ શકે છે. તેની પહેલાં મિત્રો તે ડિપ્રેશન બની શકે છે, પરંતુ તેનો ટ્રેક છે એ મિત્રો ખાસ કરીને ઓમાન તરફ વધારે જોવા મળી રહ્યો છે, પરંતુ તે ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યું છે, ગુજરાતની બાજુમાંથી પસાર થઈ રહ્યું છે. ઘણો ખરો વિસ્તાર મોટો છે, તો તેની અસર મિત્રો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર જોવા મળી શકે છે. તો આ સાયક્લોન જે દાના છે તેની અસર જોવા મળશે. આ સિવાય ચોમાસાની વાત કરીએ તો અહીંયા તમે મિત્રો લો પ્રેશર અને કોફી કલરનો ભાગ જોઈ શકો છો. આ ભાગ મિત્રો ખાસ કરીને એક પ્રકારની સૂકી હવા, ડ્રાય હવા બતાવી રહી છે, જે ખાસ કરીને પશ્ચિમ તરફથી મિત્રો આવતી હોય છે. જેટલું મિત્રો ખાસ કરીને તેનું જોરને વધારે હોય છે તેટલી જ મિત્રો ખાસ કરીને ચોમાસું છે ઝડપથી મિત્રો વિદાય લેતું હોય છે. તો આવી રીતે મિત્રો હાલ અરબી સમુદ્રની અંદર, બંગાળની ખાડીની અંદર, હિન્દ મહાસાગરમાં મોટું પ્રેશર છે. આ બંને નીચે લેવલે મિત્રો જોવા જઈએ તો લેવલ થઈ ગયું છે. તેની અસર જોવા જઈએ તો હજુ પણ ગુજરાતમાં જોવા મળી રહી છે, એટલે કે સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર હજુ પણ વરસાદ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ચોમાસું આગળ વિદાય લેશે. આ સિવાય તમે જોઈ શકો છો આવી રીતે શિયર ઝોન મિત્રો રચાઈ ગઈ છે, જેની આજુબાજુ સતત મિત્રો ભેજ છે, સાયક્લોન છે એ આંટા મારી રહ્યા છે. તેને લઈને મિત્રો દક્ષિણ ભારતની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. તો અહીંયા તમે નીચેલા લેવલે એકદમ લાઈવ જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશનની અંદર નીચલા લેવલે એકદમ મિત્રો ભેજ ભેગો થઈ ગયો છે. અને આપ સૌ જાણો છો જ્યાં સુધી આ ભેજ ઓગળે અને કોઈ બીજી જગ્યાએ નહીં જાય અથવા મિત્રો તે ક્લીન નહીં થાય ત્યાં સુધી વરસાદની શક્યતાઓ રહેલી છે. દાના નામનું Vavazodu બનવાને લઈને પણ મોટા સંકેતો મળી રહ્યા છે અને તેને લઈને જ મિત્રો તેની અસર છે ગુજરાતની અંદર થશે. જો કે આજથી નહીં થાય, પરંતુ આગામી 10 તારીખથી તેની અસર છે ગુજરાતની અંદર જોવાની છે.
ખાસ કરીને ઘણા ખરા વિસ્તારોની અંદર ભેજ આવી શકે છે અને આ ભેજને કારણે બપોર પછી આદરનો વરસાદ છે જોવા મળી શકે છે. ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે ચિત્રા નક્ષત્ર પણ મિત્રો બેસી રહ્યું છે અને ચિત્રા નક્ષત્ર પણ 10 તારીખે બપોરે 2:06 બેસી રહ્યું છે. ચિત્રા નક્ષત્રનું વાહન ભેંસ છે. તો વરસાદને લઈને મિત્રો અહીંયા સંજોગો જોવાઈ રહ્યા છે. 11 તારીખની આસપાસ તમે જોઈ શકો સાયક્લોન ખૂબ જ મજબૂત રૂપ લઈ રહ્યું છે અને ડીપ ડિપ્રેશનની અંદર જવાની કોશિશ કરે, એટલે કે અત્યારે ડિપ્રેશન છે 11 તારીખે, પરંતુ 12 તારીખની આસપાસ અત્યારે ડીપ ડિપ્રેશનમાં થઈ શકે છે. પરંતુ તેની સાથે તેના સપોર્ટની અંદર અહીંયા તમે જોઈ શકો છો ઠંડા અને સૂકા પવનો સાથે તેને અંદર ભેજ ભળવાને કારણે ગુજરાતની અંદર, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય તમે જોઈ શકો 12 તારીખે આ સાયક્લોન છે એ ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાઈ શકે છે અને ત્યારબાદ મિત્રો તે આગળ વધી અને ઓમાન તરફ ફંટાશે, પરંતુ તેની અસરને કારણે ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ જોવા મળશે. જો કે સાયક્લોન છે એ ગુજરાત તરફ આવે તેવી કોઈ શક્યતા દેખાતી નથી. અહીંયા તમે જોઈ શકો છો લેટેસ્ટ અપડેટ પ્રમાણે જોવા જઈએ તો આજની અપડેટ પ્રમાણે આ સાયક્લોન છે ઓમાન અને યમન દેશની આસપાસ મિત્રો જાય તેવી શક્યતા અહીંયા મિત્રો દેખાઈ રહી છે. ત્યારબાદ ફરી એક વખત સાયક્લોન છે બંગાળની ખાડીમાં બની રહ્યું છે, પરંતુ તેની અસર ખાસ કરીને દક્ષિણ ભારતમાં જોવા મળશે. ગુજરાતની અંદર કોઈ વધારે અપડેટ જોવા મળતી નથી. સાથે સાથે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એન્ટી સાયક્લોનિક સિસ્ટમ છે. ત્યારબાદ પણ તમે જોવા જઈએ તો હવે મિત્રો કોઈ વધારાનો ભેજ આવે તેવી શક્યતા નથી. થોડોક ભેજ મિત્રો અહીંયાથી દક્ષિણ ચીન તરફથી મળી રહ્યો છે, પરંતુ વધારે ભેજ આવે, વધારે ખાસ કરીને થાય એવા કોઈ શક્યતા દેખાતી નથી. એટલે કે નીચલા લેવલે સિસ્ટમ બનતી રહેશે, પરંતુ અહીંયા જોરદાર મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે અને તેને લઈને ચોમાસું છે આ છેલ્લા રાઉન્ડનો ચિત્રા નક્ષત્ર પૂરી કરી અને ચોમાસાનો એકદમ વિદાય લેશે અને ત્યારબાદ મિત્રો દિવાળી પર ગુલાબી ઠંડી પણ જોવા મળે તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.